તો જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે પોણા દસ અને અમારા બે છોકરા આજ ફાઇનલ exam છે, એની ફાઇનલ examની શરૂઆત થઈ છે આજથી. અને બે છોકરા હજી જો જાગ્યા જ છે. જો અમારા ભાઈ હજી જાગીને નીચેથી ઉપર આવ્યા છે અને અમારા હસ્તીબેનને મેં ત્રણથી ચાર વખત જગાડી ત્યારે અત્યારે જો એ જાગીને બેઠી થઈ છે, હજી ફ્રેશ થઈ છે. હવે બેને છે ને રિવિઝન કરાવવાનું છે. તમારા પર્વભાઈને તો રિવિઝન નહીં હોય, કારણ કે એને તો બધું લખતો હતો કાલે, એટલે એને તો રિવિઝન નહીં હોય, પણ અમારા હસ્તીબેનને મોટા મોટા સવાલ જવાબ છે તો એનું રિવિઝન લેવું પડશે. તો હવે હું લેવા બેહું છું હસ્તી અને પર્વનું રિવિઝન. તો પહેલાં છે ને એ રિવિઝન કમ્પ્લીટ કરાવી, જેથી કરીને એને examમાં વધારે ટેન્શન ન આવે. તો ફટાફટ એને રિવિઝન કરાવી. અને રિદ્ધિ અત્યારે છે ને ઘરનું બધું કામકાજ પતાવે છે.
આવતી હતી ને તમે ત્યાં કેમ આવ્યા?
જો રહોડામાં હજી છે, રહોડામાંથી હજી બહાર નથી આવી સવારની. એટલે છોકરાઓને છે ને મારે બધું અત્યારે બધું કમ્પ્લીટ કરાવવાનું છે, રિવિઝન ને એવું બધું પ્રેક્ટિસ કરાવવાની છે.
પ્રેક્ટિસ કરાવવાની.
રિદ્ધિ, હું પ્રેક્ટિસ કરાવીશ તને શું લાગશે, માર્ક લાવશે બધા?
હમ
તે મને કામ હોપ્યું છે.
એ તો ઘડીક હેલ્પ તો કરાવવી પડે ને. હું અહીં કામ કરતી રહી ઘરનું અને તમે કઈ નહીં કરાવવા લાગો તો એને વસાવા હે નહીં અને હારા માર્ક્સ આવે નહીં પછી.
હમ કાંઈ નહીં, તો હું મારું બેસ્ટ આપું છું, બરોબર? કારણ કે
જો આપણે વસાવીએ ને તો આપણને ખબર પડે કે આ છોકરાઓને આપણા છોકરા આટલું આવડે છે એમ.
કારણ કે આ વખતે છોકરાઓની હારે મારી પરીક્ષા છે, કારણ કે મારે રિવિઝન કરાવવાનું છે. જો હું રિવિઝન કરાવીને સારા નંબર લાવ્યો તો આપણે પાસ, અને જો સારા નંબર નહીં લાવ્યા તો પછી રિદ્ધિ મને બીજી વખત કહે નહીં તમે રિવિઝન કરાવો યાર. કારણ કે રિદ્ધિને શું છે, જે માર્ક આવતા હોય ને એની કરતાં ઓછા આવે ને એને નથી ગમતું, બરોબર ને?
કરાવવું તો પડે. પૂરા માર્ક્સ તો જોઈએ ને, આખું વરસ ભણ્યા હોય, વરહે હારી મહેનત કરીને ફળ તો સારું પામવું જોઈએ ને એને.
હમ એટલે એને છે ને પૂરા માર્ક જે પ્રમાણે આવે છે એ પ્રમાણે તો મળવા જોઈએ, એની કરતાં નીચે નહીં જવાનું, એમ ને?
નહીં જવાનું.
તો કાંઈ નહીં ભાઈ, હું મારું બેસ્ટ આપું. હવે હાલો તો હવે રિવિઝન કરવા બેહું છું. તો આજે હસ્તી અને પર્વનું ફાઇનલ examનું પહેલું પેપર હતું અને બે પેપર દઈને આવી ગયા છે. અને હસ્તીબેનને પહેલાં જ પેપરમાં બીમારી પાછી લાગી ગઈ છે. પાછું એને ગળામાં ઇન્ફેક્શન પાછું શરૂ થઈ ગયું છે, ગળામાં દુખવાનું અને ઉલટી થવાનું બધું શરૂ થઈ ગયું છે. તો હવે હસ્તીબેને પેપર તો જો કે દઈ દીધું હતું, હિંમત રાખીને પેપર દઈ પછી ફોન કર્યો હતો કે હવે મને લઈ જાઓ એમ. પછી હું ગયો હતો તો પેપર તો એનું અપાઈ ગયું છે. તો હસ્તી કેવું છે હવે, દુખે છે ગળામાં? તો હમણાં છે ને હસ્તીને અત્યારે જ હમણાં દવાખાને લઈને જવાની છે, એટલે એને પ્રોસેસ એની જે ટ્રીટમેન્ટ હોય ને અત્યારે શરૂ કરાવી દેવાની, એટલે કાલ પાછો એ પ્રોબ્લેમ ન આવે. અને અમારા પર્વભાઈ જો એને શું થાય છે એ જ નથી સમજતો. શું થયેલા તને? આજ તારું પેપર હતું, કેવું હતું? ઊભો તો થા, શું થાય છે? હું જો કાઢ નાખ્યું, તાર મમ્મી વારો પાડી દે. જો હવે જો તાર મમ્મી વારો પાડે, જો તું જો. હસ્તી, કેવું રહ્યું તારું પેપર આજનું? સારું રહ્યું?
તો ભાઈ હસ્તીબેનને તાવ તો નથી, પણ આ ગળામાં દુખવાનું ને એવું છે ને એટલે એને ઉધરસ ને એવું છે, એવું આવડા ઉલટીને એવું થાય છે, ગળામાં દુખે છે ને એના કારણે ખવાતું નથી બહુ. તો રીધિ એની આટું મોરૈયાની ખીર બનાવે છે. અને અમારા પર્વભાઈએ જો બધું હરખું કરી નાખ્યું ને પાછું પોતે હરખું કરવા જાય છે, બધું વધારે બગાડે છે. હે ઓય અહીં જોતો, ઓય પર્વ અહીં જોતો ખરી, કેવું રહ્યું આજનું પેપર તારું?
બહુ મસ્ત.
મસ્ત રહ્યું?
હા હા
આવડ્યું તો બધું? શું લાગે છે, કેટલા માર્ક્સ આવશે?
હા, આવડે જ ને.
કેટલા માર્ક્સ આવશે?
પૂરા માર્ક્સ આવે.
પૂરા આવશે? હે જોતો ખરી પણ
પૂરા માર્ક્સ આવશે ને તો મને ઢગલા કરીને વેફર લઈ દેવો.
હે ઢગલા કરીને વેફર લઈ દે. હા જોયું, અમારા ભાઈનું ડિમાન્ડ છે, પૂરા માર્ક્સ આવશે ને તો ઢગલા કરીને વેફર લઈ દેજો. આવા તો ભાઈને અમારા ડિમાન્ડ છે આવી બધી. તો હવે કંઈ નહીં, હવે જોઈશું શું થાય છે. અને બેન ભાઈ બે જો અને ઠેકડા મારવા છે, બીજું કંઈ કામ નથી. હમણાં રીતિ અને રિવિઝન કરવા બે છે ને ત્યારે એને ખબર પડશે. તો ભાઈ હસ્તીને મમ્મી પપ્પા લઈ ગયા હતા દવાખાને અને અમારા પર્વભાઈ હારી ગયા હતા. પર્વભાઈ રસ્તામાં કરીને નવું વેન કર્યું. પપ્પાને પૂછ્યું હું વેન કર્યું છે? હું કહેતો હતો રસ્તામાં તમને
કેવો ફોન લેવાનો? IPhone ultra.
નહીં, ઓલો આવડા એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા.
કેવો? હા, એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા.
તો ભાઈ અમારા ભાઈની આવી આવી ડિમાન્ડો છે, એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા લેવો, એની પહેલાં લેવો તો એને આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ, આવી આવી મોટી મોટી ડિમાન્ડો અત્યારથી શરૂ થઈ ગઈ છે અમારા ભાઈની. અને હવે મમ્મીને પૂછી, હસ્તીને શું કીધું મમ્મી ડૉક્ટરે?
હસ્તી કાકડા વધ્યા.
ગળામાં કાકડા વધ્યા છે, તો હવે એનું શું કરવાનું?
દવા દીધી, રેડી થઈ જાય.
થઈ જાય રેડી? તો હવે અમારે હસ્તીબેનને પાછા બીજી એક વખત કાકડા વધ્યા છે, પણ આ વખતે બોલવામાં તો તકલીફ નથી પડતી ને? બોલાય તો છે ને? આ વખતે એટલું બધું નથી વધારે, પણ દુખાવો થાય છે એટલે વાંધો નથી આવતો.
નથી બોલાતું.
તારે શું છે ભાઈ, કેમ કરે?
એમ જ કરે.
તું સમજી જાય એમ કરે તો?
ના, નો,
હે
હું સમજાવું ને તો એમ ન કરે.
તને ન સમજાય?
ના,
કેમ
એમ
તને ન સમજાય? તા તું દાદાને શું કહેતો હતો રસ્તામાં?
માથી ન સમજે. હમ
તું દાદા આવતા હતા ઘેરે ત્યારે શું કહેતો તું દાદાને?
અલ્ટ્રા.
કયો ફોન લેવો?
અલ્ટ્રા.
અલ્ટ્રા લેવો છે? અલ્ટ્રા જેવડો છો હજી?
પણ આપણે એવડો ફોન લઈ લેવાનો, એવડો એવડો આવે ને આપણે આપણે મેક્સ લેવાનું ભારી વાળો.
હજી આવડો આ પ્રો મેક્સ, પ્રો મેક્સ જેવડો છો હજી?
ના, મારે તો લેવું.
પહેલાં ભણવામાં ધ્યાન દે, પછી પ્રો મેક્સ લઈ જાય, બરાબર?
ના.
તો ભાઈ અત્યારે અમારા ભાઈને
આલે તારી સોપડી આલે બધી.
exam ચાલુ છે, તો અમારા ભાઈ અત્યારે રીધિએ બેહાડી દીધા છે રિવિઝન કરવા હતું, તો બધું લખે છે અત્યારે. અને હસ્તીબેનને સવારથી રિવિઝન શરૂ થાય, કારણ કે આજ મજા નથી એટલે રીધિએ કાંઈ એને કીધું નથી રિવિઝન કરવાનું, પણ અમારા ભાઈને બેહાડી દીધા. અને એ બેઠો કઈ રીતે જો બધાને નડે ને એવી રીતના જ બેહે, એ નો ગાડલું પાથરવા દે કે નો ગાડલું લેવા દે, એવી રીતના બેઠો છે એ. રિદ્ધિ, કાલે હસ્તીનું બીજું પેપર છે, તો રિવિઝન શું નહીં હોય આજ તો, કારણ કે એને મજા નથી એટલે.
હમ કાંઈ રિવિઝન નથી થયું આજ તો. મેં એને કીધું વાંચવાનું, પણ એને વાંચવાની ઈચ્છા જ નથી, તો બેઠી.
હમ તો કાલે સવારથી એનું રિવિઝન શરૂ થાય, એટલે કાલે સવારથી શરૂ થાય ને એનું રિવિઝન.
અને એ પાછું કાલે અંગ્રેજીનું પેપર છે, કાલે સવારથી ચાલુ. પણ એને તબિયત સારી નથી ને હવે ફોર્સ મારે શું કરવું એને, તો બે બે
અને હમ અને પર્વભાઈને
પરવોને બેહાડ્યો છે ને એટલે વાંચવા લખવા.
એ એનું લઈને બેસી ગયા છે, પણ એ બેઠો એવી રીતના, એમની બેઠો એવી રીતના જો બધાય નડે.
એ એસાઇનમેન્ટ એની પૂરે છે, લખે નથી પથારી કરવા દેતો મને પણ.
અને પપ્પાને શું કહે ખબર, મારે અલ્ટ્રા ફોન લેવો છે.
હમ એને બધા ફોન બહુ ગમે.
તો ભાઈ અમારા ભાઈ જો આવ્યા, ઓલી રૂમમાંથી કાઢ્યો ને હવે આ રૂમમાં આવ્યો તો કાઢ્યો એ રૂમમાંથી, હે કાઢ્યો તને, કાઢ્યો ને, શું કીધું, શું કીધું તને કે બધાને નડે એમ બે તો પછી કાઢે જ ને.
આને કરવા તારે કાઢે જ ને.
તો ભાઈ હવે છે ને પર્વભાઈને રિવિઝન કરવા દઈએ, હસ્તીબેનને મજા નથી તો એને આરામ કરવા દઈએ અને આ vlog ને આપણે એન્ડ કરીએ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.